અંકલેશ્વર - રાજપીપળા માર્ગના નાળાની અધૂરી કામગીરીથી વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ઓએનજીસી કોલોની પાસે નાળું હજુ પણ અધૂરું કામ જોવા મળી રહ્યું છે. રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધીના આરસીસી રોડ અંગે પણ લોકોમાં રોષ ફેલાયો છે. અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી દોરી જતા માર્ગ એસઓયુને જોડતા અને નર્મદા પરિક્રમાને લઈ નર્મદા પથ તરીકે હાલ વિકસાવવામાં આવી રહ્યો છે. અંકલેશ્વરથી એસઓયુને જોડતા મુખ્ય માર્ગ પર ઓએનજીસી કોલોની આગળ નાળું આવેલ છે, જેની કામગીરી આજે પણ અધૂરી જોવા મળી રહી છે. આ નાળા આગળની સિમેન્ટ કોન્ક્રીટની આડશ જ લોકોને ભટકાઈ જવાનો ડર સતાવે છે, જે વાહન ચાલકો માટે શિરદર્દ સમાન બની ગયો છે. આ માર્ગ પરથી આસપાસના વિસ્તારના લોકો નોકરી ધંધે જતા હોય છે તથા બાળકો આ જ માર્ગ પરથી સ્કૂલે જતા હોય છે. શું તંત્ર કોઈક મોટો અકસ્માતની રાહ જોઈ રહ્યો છે? તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરીને આ નાળાના કામ પૂર્ણ કરવામાં આવે તેવી લોકો માંગ ઉઠાવી રહ્યા છે. તો બીજી તરફ રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધી આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, જે રોડ પણ એક તરફનો 9થી 12 ઇંચ ઊંચો રોડ છે, તો બીજી તરફ નીચે રોડ છે અને બંને વચ્ચે ડિવાઈડર પણ ઊભા કરવામાં આવ્યા નથી. આ વચ્ચે રાત્રિના લોકો ગાડી લઈ પટકાઈ રહ્યા છે. રોડ ડિવાઈડરના બનતા બે રોડ વચ્ચેની ભેદરેખા ખબર પડતી નથી, જેને લઈ અગાઉ ઝઘડિયાથી અંકલેશ્વર આવતા એક બોટલ ભરેલી ટ્રક પણ પલટી મારી ગઈ હતી. અગાઉ રોડને લઈ સારંગપુરના રહીશો દ્વારા દેખાવો કરી ચૂક્યા છે અને આ અંગે ધારાસભ્યએ પણ દરમિયાનગીરી કરવી પડી હતી. ઊંચા નીચા રોડને લઈ લોકોમાં અકસ્માત સાથે વરસાદની સિઝનમાં પાણી ભરાવો થવાનો પણ ડર સતાવી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા ઇજારદાર દ્વારા કરાયેલ અધૂરી કામગીરી ઝડપભેર પૂર્ણ કરી લોકોની અગવડતા દૂર કરે જરૂરી બન્યું છે.